રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ હતો, ફોન હતા કે હિતેશભાઈ, કપાસ અમારે થઈ ગયો છે મહિના, હવા મહિનાનો કે દોઢ મહિનાનો, અને એમાં અમારે કયું ખાતર આપવું જોઈએ, ખાતરની વ્યવસ્થાપન કયો, અને પાળા બાંધવાના હોય તો પાળા બાંધતી વખતે કપાસમાં પાળા ચડાવીએ ને આપણે, તો એમાં પણ કયું ખાતર નાખવું જોઈએ એની માહિતી આપો, અને કપાસમાં અમારે કઈ દવા છાંટવી જોઈએ જેથી કરીને સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ, સુસ્યા આવું કાંઈ ન આવવું જોવે. તો આપણે આજના વિડીયોમાં વાત કરીશું કપાસમાં દવા અને કપાસમાં ખાતર વ્યવસ્થાપન, અને એમાં રોજડા ન આવે, ભૂંદરા ન આવે, ગાવડા ન આવે, ખૂટિયાય ન આવે, એને માટેની પણ આપણે તમને આજના વિડીયોની મારી માહિતી આપીશું. બરાબર છે? એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી હજી, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે 1,10,000થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે જોડાઈ ગયા છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે અને આવા જ આશીર્વાદ આપતા રહેજો. આપણો આવો 7 વાગે વિડીયો આવતો હોય ધનિંગ નારાનો, બરાબર છે? તો અહીંયા સબસ્ક્રાઇબ લખેલું છે ને, આ જો ધોળા કુંડાળામાં સબસ્ક્રાઇબ લખેલું છે, આમ ધનિક નારાયણ અડી જાવ ને એટલે સબસ્ક્રાઇબ થઈ જાય. અને વળી એની ટંકોરીને તમે અડી જાવ તો આ ટંકોરી ઓપન કરો ને તો આ રીતનું આવે, આમાં ઓલમાં આપી ગયો એટલે 7 વાગે હું અહીંથી વિડીયો જેવો રવાના કરું ને એવો તમારા મોબાઈલમાં ધણીંગ નારાયણ 1 મિનિટની માલપા પડે અને આપણે ખેતીવાડીની સારી એવી માહિતી તમને મળી જાય. તો વાત કરીશું આજમાં કપાસમાં ખાતર વ્યવસ્થાપન, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો કપાસ કર્યો છે, કપાસ અવળો અવળો થઈ ગયો છે, 25 દિવસનો, 30 દિવસનો કે પછી 15 દિવસનો, તો એને વીઘે 8થી 10 કિલો લેખે યુરિયા ખાતર આપો. કેટલું? 8થી 10 કિલો લેખે, કારણ કે સતત વરસાદ છે અને સતત વરસાદની માલિપા કપાસ થોડા થોડા પીળા જેમને થવા માંડ્યા હોય એવા ખેડૂત મિત્રોએ ખાસ સાથે સલ્ફર આપજો એક વીઘે કિલોથી 1.5 કિલો લેખે. અને જે ખેડૂત મિત્રોને વરસાદ વધારે પડ્યો હોય અથવા તો વરસાદ ઓછો પડ્યો હોય, પાણીની ખેંચ હોય, બરાબર છે, અને કા પાણી વધી ગયું હોય, તો એ ખેડૂત મિત્રોએ સાથે સાથે તમને કહું સુપીક સોઇલ આપી દેવાનું છે. કારણ કે જો સુપીક સોઇલ તમે આપશો તો એની અંદર ઓર્ગેનિક કાર્બન 14% છે અને પીએચ મેન્ટેન થશે, એટલે કે પાણીનું જે લેવલ છે આપણું, બરોબર છે, કે ખારાશવાળું હોય, ભાંભળી જમીન હોય, મોળી જમીન હોય, હળવી જમીન હોય, ખારાશવાળી કેવી કહેવાય આપણે રેતાળ જમીન હોય, પથ્થરવાળી હોય, કાંકરાવાળી જમીન હોય, તો એવી જમીનની માલિપા પણ સુપીક સોઇલ એક વીઘે તમને કહું 300થી 500 ગ્રામ લેખે, સાથે યુરિયા તમે આપો એને 10 કિલો લખે અને સલ્ફર આપો 1 કિલો લખે. હવે સુપીક સોઇલની બોટલ કેવી રીતની આવે છે? આ રીતની આપણી સુપીક સોઇલની બોટલ આવતી હોય છે. આમાં તમારે 300 ગ્રામથી માંડી અને 500 ml લખે આપવાનું છે 16 ગુઠાના વીઘા પ્રમાણે. જો 10 ગુઠાનો વીઘો હોય, બરાબર છે, તો 200થી 250 ml આપવાનું છે. 13 ગુઠાનો હોય વીઘો, બરાબર છે, તો 300 ml લખી આપવાનો છે. 16 ગુઠાનો વીઘો હોય, બરાબર છે, તો તમે 400થી 500 ml લખે તમે આપી શકો છો. હવે વીઘો ફાયદો શું થશે આની અંદર કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને કે પોટાશ આ ત્રણેય વસ્તુ ભેગી આવી જશે, એટલે કે ડીઈપી, યુરિયા અને પોટાશના નેનો પાર્ટિકલની માલિક આવી જશે. બીજું કે આની અંદર ઇન્ડો માઇકો રાજા આવશે. આપણે જે માઇકો રાજા પેલા વામ નાખતા હતા, પછી માઇકો રાજા એક્ટો માઇકો રાજા આવ્યું, પછી ઇન્ડો માઇકો રાજા આવ્યું. તો હવે આની અંદર ઇન્ડો માઇકો રાજા એ તે લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે. એટલે ડ્રીપ ઇરિગેશન હોય તોય આપી શકો, ખાતરની ભેગું નાખવું હોય તોય આપી શકો. હવે તમે ખેડૂત મિત્રો વિચાર કરશો અથવા પ્રશ્ન પૂછશો કે હિતેશભાઈ, તમે જે કહો છો વાત 100% 1 લાખ રૂપિયાની છે, પરંતુ ખાતર યુરિયા છે અને એની ભેગું સલ્ફર નાખો અને આ પ્રવાહી દવા નાખો એટલે ઓગળવા માંડે. કાંઈ કરવાનું નથી. તમે જે ખાતર લીધું છે અને આ દવા ઉપરથી નાખો એટલે ઓગળતું હોય તો એમાં 2 બકડિયા માટી નાખી દેવાની છે, 2 બકડિયા ધૂળ નાખી દેવાની છે અથવા 2 બકડિયા રેતી તમારે નાખી દેવાની છે, એટલે ઓગળવાનું નથી, બંધ થઈ જાય અને હાઈ ક્લાસ પાછું હતું એમનેમ ગોઠવાઈ જશે, બરાબર છે. તો એમ તમે પણ નાખી શકો છો. જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન છે તો ડ્રીપ ઇરિગેશનમાં ખેડૂત મિત્રો આમાં એક વીઘે તમારે 250થી 300 ml પાવાનું રહેશે. 250થી 300 ml લેખે. એ ખેડૂત મિત્રોને યુરિયા લેવાનું છે 5થી 7 કિલો અને સલ્ફર લેવાનું છે 1 કિલો. હવે ઘણા ખેડૂત મિત્રો કહે કે ભાઈ સલ્ફર અમારે કયું લેવું છે? સલ્ફર તમે 80% લઈ શકો, સલ્ફર તમે 90% લઈ શકો. ટેકનોઝેડ આવે છે સલ્ફર અને ઝીંક, બરાબર છે, વીઘે કિલો લેખે એ લઈ શકો. ઝીંદા ઝીંક આવે છે એ પણ તમે લઈ શકો છો. વીઘે કિલો લેખે તમ તારે કોઈ ઉપાધિ કરવાની તમારે જરૂરિયાત રહેતી નથી, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને કપાસનું વાવેતર છે તો ખાતરનું વ્યવસ્થાપન, જેમને કપાસ 15 દિવસથી માંડી મહિના દિવસનો થઈ ગયો છે, અમને જે વિસ્તારની માલપા વધારે પડતો વરસાદ છે અથવા તો ઓછો વરસાદ છે અને પડતો જ નથી, બરાબર છે, તો પણ આ ખાતરનો ઉપયોગ કરી શકો છો, યુરિયા, સલ્ફર અને સુપીક સોઇલનો, બરાબર છે. જે ખેડૂત મિત્રોનો કપાસ 1.5-2 મહિનાનો થઈ ગયો છે અને પાળા ચડાવવા છે, પાળા બાંધવા છે અને એમાં ખાતર નાખવું છે, તો ખાસ કરીને ખેડૂત મિત્રો ખાસ ખાતરની માલિપા ડાયએમોનિયમ ફોસ્ફેટ, નાઇટ્રોજન અને મ્યુરેટ ઓફ પોટાશ, એટલે કે ડીપી, યુરિયા અને પોટાશ આવતું ખાતર તમે એમાં આપો, બરાબર છે. કયું? તો કે ભાઈ 12 32 16 તમે આપી શકો છો, 12 32 16. પછી ડીએપી આપી શકો છો, 20-20-0-13 આપી શકો છો, બરાબર છે. નર્મદા ફોસ પણ તમે આપી શકો છો. હવે જ્યારે તમે પાળા બાંધો ને, બરાબર છે, ત્યારે થોડું ખાતરમાં ધ્યાન રાખવાનું છે, ત્યારે થોડું ખાતર વધારે આપવાનું છે. શું કામ? કારણ કે છોડવો મોટો થઈ ગયો હોય, 1.5 મહિનાનો કે 1.75 મહિનાનો, અને એવા સમયે એને ફાલ આવવાની શરૂઆત થઈ ગઈ હોય, ફૂલડા બેસવાની શરૂઆત થઈ ગઈ હોય, સાપા આવવા માંડ્યા હોય, અને એને એવા સમયે ખાતરની જરૂર છે કે જેટલા સાપા બેસતા હોય, જેટલા ફૂલડા ઉઘડ્યા હોય, એને બધાને ઝીંડવામાં કન્વર્ટ કરવા માટે ખોરાક જરૂરી છે. તો એવા સમયે ખાસ ખોરાક તમારે દબાવીને આપવાનો છે. જેમ ઘરે કે તમને કોઈ હાડુભાઈ આવ્યા હોય, શેરો બનાવ્યો હોય અને કેમ શેરાની આપણે તાણ કરી, અરે લ્યો કે મારા ગળાના હમસે એક બટકું, તો એવી જ રીતે તમારે કપાસના પાકમાં પણ તમારે એને તાણ કરવાની છે. શું કામ? કારણ કે જેટલા સાપા બેઠા છે એટલું જ તમારે એને ખોરાક વધારે જોશે. આપણે ખોરાક એટલે શું સમજીએ કે ભાઈ નકરું ડીપી નાખી દો, કા નકરું ઉરી આપી દો, કા 12-32 હોળસી વાવી દો, કા ફોસ વાવી દો, કા 20-20-0-13 કે 10-26-26, આવું આપણે આપવાનો વિચાર કરતા હોઈએ છીએ. પરંતુ એ સમયે જે તમે પાળા બાંધો છો એ તમારો ગોલ્ડન પીરિયડ છે. સાચો સમય તમારો એ જ છે કે તમે એને કેટલું ખાતર આપી શકો છો, કારણ કે એ સમય નક્કી કરી શકશે કે તમારે કેટલું ઉત્પાદન સક્ષમ બનાવી શકશે. કારણ કે એ છોડવો તમને કહું, ઘણી વખત એવું બનતું હોય છે કે છોડવો પાળા બાંધ્યા પછી મહિનો દિવસ કે 1.5 મહિનાનો થાય ને તો છોડવો ઊભો હુકાવાની પૂરી સંભાવના છે. હવે કારણ કે કાકા હું તમને કહું, ઝીંડવા સોટી જાવ 70-80 કે ખોરાક જ મળે ને છોડવો જાય ત્યાં ગબનારાનો હુકાઈ જાય. તો એવા સમય અને સંજોગોની માલિપા તમે એને અત્યારે ખોરાકથી ખાતરથી ભરપેટ કરી દીધો હોય તો કાંઈ ચિંતા રે નહીં. તો ખાસ ખેડૂત મિત્રો, એવા સમયની માલિપા 12-32 હોળ તમ તારે 10 થી 15 કિલો લેખે આપો. તમે ઝીંક નાખો છો તો ઝીંક વીઘે 5 કિલો લેખે ફરજિયાત આપો. તમ તારે ઓમકારનું લ્યો, મલ્ટીપ્લેક્સનું લ્યો, રકાર્ડોનું લ્યો, સાગલક્ષ્મીનું જે માઇક આલ્ફા આવે છે એ લ્યો, તમ તારે કોઈ પણ કંપનીનું સારું ઝીંક લ્યો, વીઘે 5 કિલો લેખે તમારે નાખવાનું છે, બરાબર છે. ચાહે તમે 12-32 હોળ લ્યો, ડીઈપી લ્યો, 20-20-0-13 લ્યો, ફોસ લ્યો, તમ તારે મહાલાભ લ્યો, કોઈ ચિંતા નથી, બરાબર છે. પણ એ જે તમે ડાયમોનિયમ ફોસ્ફેટ વાળું ટેકનિકલ લ્યો છો એ વીઘે તમારે 10 થી 15 કિલો લેખે આપવાનું છે, 16 ગુઠા પ્રમાણે. જો 10 ગુઠાનો 13 ગુઠાનો વીઘો હોય તો ખાતર તો ઓછું લેવાનું, 24 ગુઠાનો વીઘો હોય તો 15 થી 20 કિલો લેખે લેવાનું છે. હવે એ 12-32 લીધા પછી એની સાથે તમારે લેવાનું છે શું? ઝીંક લેવાનું છે વીઘે 5 કિલો લેખે. અને એ વખતે સલ્ફર ફરજિયાત પ્રમાણે 2 કિલો લેખે આપવાનું છે. ફરજિયાત તમારે 2 કિલો લેખે સલ્ફર ખાતર આપવાનું છે. ચાહે તમે 90% લ્યો, તમ તારે 80% લ્યો, કોઈ બી સલ્ફર લ્યો. અને એની સાથે મિક્સમાં તમારે સુપીક સોઇલ 1 વીઘે 300 ગ્રામ લેખે જ્યારે પાળા બાંધો છો ને ત્યારે સુપીક સોઇલની હું તમને ભલામણ વળી વળીને એટલા માટે કરું છું ખેડૂત મિત્રો કે ઓર્ગેનિક કાર્બન આપણી જમીનની માલિપા હોવો જરૂરી છે. તમે કોઈ પણ પ્રકારનું ખાતર આપો, ડીઈપી છે, યુરિયા છે, મોરસું છે, એમોનિયમ છે, મેગ્નેશિયમ છે, કોઈ પણ ખાતર આપો, જો તમારી જમીનમાં કાર્બન હશે તો જ એ બધા ખોરાક ખાતર છે હરખા ઓગળી અને છોડવાને મળી શકશે. કેવી રીતે કે તમે થાક્યા પાક્યા ઘરે જાઓ અને પછી તમારે ખાવાનું બનાવવાનું થતું હોય તો કેવા ગાંઠિયા વળે આપણને. પરંતુ તમે ઘરે જાઓ અને અમારા બેને તમને કોઈ ખાવાનું હાઈ ક્લાસ બનાવી રાખ્યું હોય, એ તમને કોઈ ગરમા ગરમ રોટલો હોય ને એની ઉપર માખણનો લોંદો તમને કોઈ ચોપડી દીધો હોય ને પડખે દૂધનું તમને કોઈ તાહળી ભરી દીધી હોય, હવે તાહળી જોકે ગઈ છે વાટકા જ રહ્યા, બરોબર છે, એ તમને કોઈ વાટકો દૂધનો ભરી દીધો હોય, પડખે ગાથાણો આપી દીધો હોય, એક પાપડ મૂકી દીધો હોય તમને કોઈ પડખે થાળીમાં, તો કેવી મજા આવી જાય ખાવાની. અને ખાઈ તમને કોઈ હુઈ ગયા હોય આપણે તો આપણને કેવી નીંદર આવે. એવી જ રીતે સંપૂર્ણ ખોરાક એને જો દેવો હોય તો તમે જે આપો છો ને એને પણ ઓગાળવાની જવાબદારી સુપીક સોઇલની છે અને પાછું આપવાની જવાબદારી સુપીક સોઇલની છે. અને બીજું કે એથી સુપીક સોઇલ નાખવાથી એનાથી મૂળિયા સારા ડેવલપ થશે, કારણ કે એની અંદર ઇન્ડો માઇકો રાજા છે. કયું? સુપીક સોઇલ, એટલે કે આવડી આ પ્રોડક્ટ તમારા નજીકમાં મળી જાય. તમ તારે ન મળે તો મને ફોન કરજો 9428637911. તમ તારે આપણો વોટ્સઅપ નંબર છે, તમ તારે જીકજો, બરાબર. તો ખાસ ખેડૂત મિત્રો સુપીક સોઇલની મારી ભલામણ છે. અને આ બધું ખાતર એકારે નાખી દેવાનું. મેં તમને કીધું કે પરવાઈ થોડુંક નાખો એટલે કદાચ ઓગળવાની સંભાવના જો રહેતી હોય તો બે બકડિયા ધોઈ નાખી દેવાની તમ તારે, એટલે વળી બધું હરખું ખાપી નાખો, ગોઠવી નાખો, એટલે બધું તમારે નખાય એવું થઈ જાય. આ તમને કોઈ પાળા બાંધતી વખતે ફરજિયાત પ્રમાણે ખાતર નાખવાનું છે. 12 32 હોળ, સલ્ફર, ઝીંક અને સુપીક ઓઇલ ફરજિયાત પ્રમાણે નાખવા છે મારા હમશે. પછી જોવો તમે કપાસમાં કેવું ઉત્પાદન આવે છે. જે ખેડૂત મિત્રોને છોડવા હુકાઈ જવાનો પ્રશ્ન છે એમાં તમારે 95.99% તમને સારો ફાયદો મળશે. જે જમીન હળવી છે, જે જમીન ખેડૂતોને કાંકરિયાવાળી ભોં છે, ટાસોડી ભોં છે, ચીકણી માટી છે, ખારસવાળી માટી છે, જમીન પાણી તમને કોઈ મોડું થતું હોય એવા ખેડૂત મિત્રો હોય તો ફરજિયાત પ્રમાણે સુપીક સોઇલ, સલ્ફર, પછી ઝીંક અને 12 32 હોળ ખાતર આપવું જરૂરી છે, કારણ કે એનાથી પાણીનો જમીનનો પીએચ પણ મેન્ટેન થશે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ દવા મારે કઈ છાંટવી જોઈએ, કે ભાઈ કઈ મેં કીધું જીવા છે, તો કે ભાઈ સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ, સુસ્યા, આ બધી પ્રકારની જીવાત હોય, 100% સાચી વાત છે. પરંતુ તમારી પાસે જે જૂની દવા પડી છે ગયા વર્ષની, ચાહે મોનોકોટો હોય, એસીફેટ હોય, પ્રોફેનો હોય, પ્રાઇડ હોય, ઇમિડા હોય, એકતારા હોય, તો પહેલાં તમે કપાસના છોડવા જે નાના નાના છે હજી કોઈ એવા ખાસ એવી જીવાત આવી ન હોય, એટલે તમારી પાસે જો દવા એ પડી હોય તો પહેલાં તમ તારે તમે એનો ઉપયોગ કરો, અથવા તો માઇનર કોઈક પ્રકાર નાની એમથી જીવાત હોય અને ઘરે તમારી પાસે દવા ન પડી હોય તો તમ તારે ખાલી આપણે એસી ફેટની ઇમિડિયા નાખો તોય હાલી જશે. પછી તમે એક તારા અને પ્રાઇડ નાખો તોય હાલી જશે. તમ તારે કોઈ ઉપાધિ કરવાની નથી. પરંતુ જે ખેડૂત મિત્રોને કપાસ મહિના દોઢ મહિનાનો કે 2 મહિનાનો થઈ ગયો છે, દોઢ મહિના ઉપરનો, અને એમાં હવે વધારે પડતી જીવાત આવશે તો એના માટે તમારે એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય. તમને કહું કે આપણે એક હારે દવા નાખો અને બધી જીવાતો સાપડો બોલાવી દે, એ તમારે નાખવાની છે. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથરી, કુકડ અને સુસ્યા, આ બધું એક દવામાં બધું જતું રહે. કોઈ બીજી આડાહવળી તમારા માથાકૂટ રહેતી નથી. હવે જે ખેડૂત મિત્રોએ કપાસ આગતરો કર્યો છે, કપાસ જે ખેડૂત મિત્રોએ આગતરો કર્યો છે અને એમાં કદાચ કોઈ ખેડૂત મિત્રો કહેતા કે આપણે ગુલાબી ઈયળ ન આવે એને માટે થોડીક આપણે કાળજી રાખીએ, તો એ ખેડૂત મિત્રો તમને કહું સિજન્ટાનું ક્યુરાક્રોન છે, અથવા તો પોલિટ્રીન સી છે, અથવા તો નાગાર્જુનનું પ્રોફેક્ટ સુપર છે, બરાબર છે, નાગાર્જુનનું પ્રોફેક્ટ સુપર છે, અથવા તો સુમિટોમો કેમિકલ જાપાનનું હિટ સેલ છે, સેલક્રોન છે. આ પ્રોફેનોફોસનો તમે ઉપયોગ કરી શકો છો. ચાહે શ્રીરામનું પ્રોફેનો હોય તો પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જે ખેડૂત મિત્રોને એથી આગળ સ્ટેપ એક હાલી જવું છે કે પ્રોફેનોફોસનો અમારો ઉપયોગ કરવો નથી અને એથી સારી કોઈ દવા હોય અને ભલે થોડીક મોંઘી થતી હોય પરંતુ એ દવાનો ઉપયોગ કરવો છે આપણે, તો એ દવા તમે તમારા વિસ્તારની માલિપા ફ્લુક્સા મેટામાઇડ જે આવે છે 5.81% અને બાયફ્રેન્થિન આવે છે તમને કહું એમાં 5.81, તો તમે આનો ઉપયોગ કરી શકો છો. એક પંપે 10 ml લખે, કેટલો? એક પંપે 10 ml લખે. ધાનુકા કંપનીનું લાનેવો આવશે, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે. ક્યાં જોઈએ નિશાન કેમિકલ લખેલું? હા, જોઈ રહ્યું નિશાન કેમિકલ કોર્પોરેશન, આ જાપાનની પ્રોડક્ટ છે. તમે લાનેવોનો ઉપયોગ કરી શકો છો. પંપે 10 ml લખે નાખવાનું છે. અથવા તો તમે ગોદરેજનું જે ગ્રાસિયા આવે છે, બરાબર છે, આનો પણ તમે 8થી 10 ml લખે ઉપયોગ કરી શકો છો ગુલાબી ઈયળ માટે. હવે આના છંટકાવ કેટલા કરવાના થાય ખાસ ખેડૂત મિત્રો તમને કહી દઈ કે કમસે કમ 15 દિવસના ગાળે 3 વખત સ્પ્રે કરવા જરૂરી છે, જેથી કરીને તમે જે પહેલા ફાલમાં ઈયળની જે માત્રા આવતી હોય એમાં તમારે 95.99% સારો ફાયદો થશે. બીજા નંબરની માલપા ગમે એવી થ્રીપ્સ હશે તો એ તો ગોદરેજનું ગ્રાસિયા અને ધાનુકાનું લાનેવો, ફ્લુક્સા મેટામાઇડ, આ બંને સારું એવું કામ આપશે. બીજા નંબરમાં જો કોઈ એમ કહેતું હોય કે ભારે દવા નાખવા પછી બીજી દવા નખાય નહીં, કપા લાલ થઈ જાય, કામ ન આપે, એ વસ્તુ પણ હાવ ખોટી છે. તમ તારે પહેલેલી તમ તારે દવા ઝીકો, કાંઈ થાય નહીં. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમને ઘણા વેપારી દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે પહેલેથી ઉલાલા નાખો તો છેલ્લે દવા કામ ન આપે, કપા લાલ થઈ જાય. ઉલાલા એટલે ફ્લુક્સા મેટામાઇડ 50%, જોરદાર રિઝલ્ટ આપે છે. તમ તારે પહેલેની જીકો તમ તારે 8 ગ્રામ લખીએ, કાંઈ ઉપાધિ છે નહીં, બરોબર છે. એનાથી તમ તારે 8 ગ્રામ નાખો એટલે કોઈક મોલો મચ્છી હોય, કોઈક લીલી મછલી હોય અને કોઈક સામાન્ય સફેદ મછલી હોય તો પણ એ જતી રહેશે. તમ તારે પહેલેથી તમ તારે નાખવાની છૂટી છે. જે ખેડૂત મિત્રોને પોતાના ખેતરની માલપા રેઢિયાર ગાવડા આવી જતા હોય, રોજડા આવી જતા હોય, ભૂંદરા આવી જતા હોય, ખૂટી આવી જતા હોય, તો એમાં તમારે ખાસ ખેડૂત મિત્રો ઢાલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો છે. આ ઢાલ પ્રોડક્ટનો એક પંપે 40 ml લેખે નાખવાનું છે. શેઢા પાળે નાખવાની વસ્તુ નથી. ઘણા ખેડૂત મિત્રો શેઢા પાળે નાખે છે અને એમાં એને રાહત થઈ જાય છે, તો એ સારી વાત છે, પરંતુ રાહત એમાં હું કહું એમ નહીં, પણ મને સંતોષકારક આવે ને એવી રાહત થાય નહીં. કારણ કે આપણે દવાનો ખર્ચો કર્યો છે તો લાગત નાખી ગયો તો આપણે એ આવે ની 3 વખત જો તમે આપી હોય તો પછી એ સમજી જાય કે આમાં કંઈક અલગ જ છે, આમાં આપણે જવા રેખવું નથી. વધારાનો તમને આમાં એ ફાયદો થશે કે છોડવો તમારે 20 થી 25 દિવસ સુધી કડવો ઝેર રેખો કરી દે, એટલે કે જીવાત આનાથી મરશે તો નહીં પણ ખાહે નહીં, અડશે નહીં, પાહે નહીં આવે. તમને કહું, એના જે ઈંડા મૂકેલા છે પાંદડામાં, આ દવાનો છંટકાવ કર્યો છે તમે, બરાબર છે, પછી તમને એ એમાંથી ઈંડામાંથી બહાર નીકળી અને તરત જે રસ ચૂસવાનું કાર્ય કામ કરે છે ને એ બધું બંધ થઈ જાય, એટલે કે શું કહેવાય, બાળ હત્યા થઈ જશે, બરાબર છે. આ તો ઢાલ પ્રોડક્ટ એવી રીતે કામ આપશે અને આપણા નજીકમાં હંધાના વિસ્તારની માલિપા મળી જાય. તમને કોઈ ઉપાધિ નથી. તમને તમારા નજીકના વિસ્તારની માલિપા ખાલી મારો વિડીયો બતાવી દેવાનો એટલે વેપારી સમજી જાય કે ભાઈ સિગ્મા કંપનીનું ઢાલ દવા આવે છે, એ તમને કોઈ સર્વશ્રેષ્ઠ દવા છે. રોજડા ભૂંજરા માટે તે કડવું ઝેર રેખું કરી દે. અને ખાસ કરી મિત્રો શાકભાજીમાં વાપરવાનું નથી, કારણ કે આ તમે નાખી દો એટલે તમને કોઈમાં 20-22 દિવસ સુધી નકરું કડવું ઝેર રેખું રહે. કડવું ઝેર રેખું એટલે કડવું જ લાગે. કેમ કારેલા આપણા ખાધા હોય કડવા કાચા, એની ઘોડે કડવું રહે, પરંતુ એમથી કાંઈ નુકસાન થાય નહીં, કારણ કે 100% હર્બલ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે એ કાંઈ તમારે ચિંતા રહેતી નથી, બરોબર છે. પછી જે ખેડૂત મિત્રોને લીલો પડવાશ કર્યો હોય, લીલો તમે સારો કર્યો હોય અને રોજ માલને કાપી કાપીને ખવડાવવાનો હોય તો પણ એમાં ઉપયોગ કરવાનો નથી. માનો કે તમે જુવારમાં છે, મકાઈમાં છે ઉપયોગ કરો તો તમારે આનો ઉપયોગ કર્યા પછી તમારે એને 25 થી 30 દિવસ સુધી માલને ખવડાવવાનું નથી. આ દવા નાખે માલ મરી નહીં જાય, પણ પ્રોબ્લેમ એ થાય કે માલ ખાહે જ નહીં. આ નાખ્યા પછી માલ ખાહે જ નહીં, બરાબર છે. તો તમે જે લીલો સારો કર્યો હોય માલને આપવા માટે એ તમારે ફેલ થઈ જાય મહિના દિવસ માટે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો ઢાલ પ્રોડક્ટ એવા સમયની માલિપા ઉપયોગ કરવાનો કે કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરો તો રોજડા ભૂંજરા તો ન આવે, પણ એ પછી તમે માલને ખવડાવી ન શકો. ચાહે ભેંસ હોય, ગાય હોય કે બાંડી બકરી હોય, તમ તારે તમે એને મહિના દિવસ સુધી ખવડાવી શકો નહીં. અને હું તો એમ કહું છું કે હંધાય ખેડૂત મિત્રો ઢાલ પ્રોડક્ટનો ઉપયોગ કરજો, જેથી કરીને જે આપણે રાજા તમને કોઈ જાગવા જાય છે, એક તૂટલી ખાટલી, એક તમને કોઈ તૂટેલી દવાની બાટલી હોય, માટલી ફૂટલી હોય, એક લાકડી હોય અને એક શું કહેવાય ભાંગલી તૂટલી ખાટલી હોય, ગોદડું હોય, તમને કોઈ રૂના ફોહા નીકળી ગયા હોય, ઓશીકું હોય, એ તમને કોઈ રાતે આપણે આખી રાત ગાવડા રોજડા હાટું થઈને આપણે જાગવું પડે, તો એને માટે તમારે આ વસ્તુ સારી છે. અરે એ નિરાજે તમને કહું તમે ના ઘરે સૂઈ શકો. અને અત્યારે વરસાદ વરસાદ થઈ ગયો, ફોક થાબાજી તમને કોઈ રમવા હોય તો પણ તમે રમી શકો છો અને કોઈ ટેન્શન વગર કે ગાવડા ગળી જાય, રોજડા ગળી જાય, કાંઈ ઉપાધિ છે નહીં. અને હવે 20 મિનિટનો આ વીડિયો થઈ ગયો છે આપણો, કારણ કે મારી અને મોદીની બોલવાની સાફ ચાલુ છે, બંધ થવાની તો છે જ નહીં. પરંતુ આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. જો મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ સારો લાગ્યો હોય તો લાઈક કરી લેજો, અંગૂઠો હોય ને પડકે કચ કચાવીને દબાવી દેજો, જેથી કરીને ખબર પડી જાય કે અમે જે માહિતી આપીએ છીએ તમને એક્ઝેક્ટ સારી અને સાચા સમયે માહિતી મળે છે. અને બીજું ખાસ ખેડૂત મિત્રો, જો તમારા આડોશ પાડોશમાં તમારે સારા સંબંધ હોય તો તમે તારે વીડિયો શેર કરજો કે ભાઈ મારી જમીનમાં મેં કપાસ વાવ્યો છે કે બીજો કોઈ પણ પાક આપ્યો છે, એમાં રોજડા ભૂંદરા તો નથી આવતા, પણ તુંય નાખી તો તારે આવે નહીં, એટલે બેયને નિરાશ થઈ જાય. અને આ વીડિયો હંધાઈને શેર કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને કામ લાગે. હું hitesh pateliya તળાજાથી, Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ. મારો મોબાઈલ નંબર છે 9428637911. પણ મારા બાપ સવારમાં 9 વાગ્યાથી તે સાંજે તમ તાર 6 વાગ્યા સુધી શીખજો, કોઈ ઉપાધિ નથી. રામ રામ, નમસ્કાર, જય જવાન, જય કિસાન.